બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી જય. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનન. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનન. તમે ભક્તોના રખવાડા રે જય જય ગજાનન. તમે ભક્તોના રખવાડા રે જય જય ગજાનન. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તમને સોનાનું પારણિયું તમને રૂપાનું પારણિયું તમને સોનાનું પારણિયું તમને રૂપાનું પારણિયું તમને પારણીએ ઝુલાવું રે જય જય ગજાનંદ. તમને પારણીએ ઝુલાવું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો કંકુ ચોખા લાવું હું તો અબીલ ગુલાલ લાવું હું તો કંકુ ચોખા લાવું હું તો અબીલ ગુલાલ લાવું તેની છોડો રે ઉડાડું રે જય જય ગજાનંદ. તેની છોડો રે ઉડાડું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો દુર્વાના હાર લાવું ફૂલ જાસવંતીના લાવું હું તો દુર્વાના હાર લાવું ફૂલ જાસવંતીના લાવું તેના હારલા પહેરાવું રે જય જય ગજાનંદ. તેના હારલા પહેરાવું રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો ચૂરમું લાડુ લાવું સાથે મીઠા મોદક લાવું હું તો ચૂરમું લાડુ લાવું સાથે મીઠા મોદક લાવું તેની સામગ્રી ધરાવું રે જય જય ગજાનંદ. એની સામગ્રી ધરાવું રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો નોતરું દેવા આવું સાથે નિમંત્રણ આપું હું તો નોતરું દેવા આવું સાથે નિમંત્રણ આપું આવો મૂસકની સવારી રે જય જય ગજાનન. આવો મૂસકની સવારી રે જય જય ગજાનન.
જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. સાથે રીધિ સિદ્ધિ લાવો લાભ શુભને રે લઈ આવો. સાથે રીધિ સિદ્ધિ લાવો લાભ શુભને રે લઈ આવો. હું તો ચોખલીએ વધાવું રે જય જય ગજાનન. હું તો ચોખલીએ વધાવું રે જય જય ગજાનન. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનન. પિતા શિવજીના દુલારા બેની ઓખાબાઈના વીરા. પિતા શિવજીના દુલારા બેની ઓખાબાઈના વીરા. સ્વામી કાર્તિકેયના ભ્રાતા રે જય જય ગજાનન. સ્વામી કાર્તિકેયના ભ્રાતા રે જય જય ગજાનન. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. પાટે પ્રેમથી પધરાવું ભાલે ચંદન લગાવું. પાટે પ્રેમથી પધરાવું ભાલે ચંદન લગાવું. હું તો આરતી ઉતારું રે જય જય ગજાનન. હું તો આરતી ઉતારું રે જય જય ગજાનન. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તારા નામની બલિહારી હું તો જાઉં વારી વારી. તારા નામની બલિહારી હું તો જાઉં વારી વારી. ગોપી મંડળ ગુણ લગાયે રે જય જય ગજાનંદ. ગોપી મંડળ ગુણ લગાયે રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ માતા પાર્વતીના જાયા.